લોક સાહિત્યકાર દેવાયત ખવડને લાગી શકે છે મોટો ઝટકો. દેવાયત ખવડના જામીન થઈ શકે છે રદ. ખવડના વકીલે જામીન રદ કરવાની માંગ સાથે ન કર્યો વિરોધ. નીચલી કોર્ટના આદેશ સામે પોલીસે ઉઠાવ્યો હતો વાંધો. નીચલી કોર્ટના ચુકાદાને પોલીસે સેશન કોર્ટમાં પડકાર્યો હતો. ત્યારે લોક સાહિત્યકાર દેવાયત ખવડને હવે મોટો ઝટકો લાગી શકે છે. દેવાયત ખવડના જામીન રદ થઈ શકે છે. ખવડના વકીલે જામીન રદ કરવાની માંગ સાથે વિરોધ કર્યો નથી. આજે સાંજે વેરાવળ સેશન્સ કોર્ટ આ અંગે ચુકાદો આપશે. નીચલી કોર્ટના આદેશ સામે પોલીસે વાંધો ઉઠાવ્યો હતો.
સર, આજે આ દેવાયત ખવડ મામલે કોર્ટમાં સુનાવણી હતી. અત્યારે વાત મળી છે કે દેવાયત ખવડ સહિતનાઓની જામીન અરજી રદ થઈ છે. શું આખું?
વેરાવળના તાલાળા વિસ્તારમાં આવેલા ચિત્રોડ ગામના પાટીએ ધ્રુવરાજસિંહ ચૌહાણ કરી અને ફરિયાદી હતા, તેની ઉપર હુમલો કરી અને જાનલેવા હુમલો કરી લૂંટ કર્યાની ફરિયાદ દેવાયત ખવડ નામના લોક સાહિત્યકાર અને તેની સાથેના પંદરેક અન્ય આસામીઓ સામે નોંધાયેલી, જેની તપાસ દરમિયાન આરોપીઓને અટક કરી રિમાન્ડ કામે નીચેની કોર્ટમાં રજૂ કરાયેલ, જેમાં રિમાન્ડ નામદાર કોર્ટે નામંજૂર કરી અને આ કામના આરોપીઓને નીચેની કોર્ટે બેલમુક્ત બેલ આપી દીધેલ, એટલે જામીન મુક્ત કરી દીધેલ. જે પક્ષ જે સંબંધે સરકારે રિવિઝન અરજી રિમાન્ડ કામે કરેલી અને આ કામના આરોપીઓને અપાયેલ જામીન રદ કરવા માટેની અરજી અત્રેની વેરાવળની સેશન્સ કોર્ટમાં દાખલ કરેલી, જેમાં સરકાર પક્ષે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાઓ, સિદ્ધાંતો અને પારડીવાલા સાહેબના જજમેન્ટ સહિતની વિગતોની છણાવટ કરી રજૂઆતો કરાયેલી. ધ્રુવરાજસિંહ ચૌહાણ જે ફરિયાદી હતા તેમના તરફે પણ વકીલ શ્રી ચૌહાણ હાજર થઈ અને સોગંદનામાની વિગતે હકીકતો રજૂ કરેલ. તેમજ આરોપીઓ તરફે પણ જે તે વકીલોએ રજૂઆતો કરેલ, જેને નામદાર કોર્ટે સાંભળેલી અને જ્યારે આજરોજ તેની મુદત હતી ત્યારે વિશેષ દલીલો અથવા રજૂઆતો કરવાની તબક્કે આ કામના આરોપીઓ તરફે પુરશીશ આપી અને સરકાર પક્ષે રજૂ કરેલી જામીન રદ કરવાની અરજીને અપોઝ નથી કરતા, એટલે કે બેલ કેન્સલ થાય તો વાંધો નથી તેવું સાદી ભાષામાં કહી શકાય તેવું જાહેર કરેલ છે.